કાં બોલી?
એટલે તારે હવાર હવારમાં કાંઈ ધંધો છે કે નહીં? કાંઈ મુઠ્ઠી ના દી બગાડવા વિયો આવ્યો?
એ મારી દાડીને પૈસા દઈ દે ને તો મારે તારા ઘરે કાંઈ કામ નથી.
એટલે તારી હજાર રૂપિયા દાડી લઈ અને હું આ ઘર મેકીને વિયો ગયો? હે ના ના વિયો ગયો. એ આમ જો આમ કરી અને આ પાંચ પાડોશીને તું સંભળાવી અને મને વગવી નાખ્યો, મારી ક્યાંય આબરૂ ન રહેવા દીધી. એ આમ કરીને જ મારું ક્યાંય નક્કી ન થવા દેતા તમે.
એટલે પૈસા હું માગું છું અને તોય તું ડૂટી ડાયો થાત.
શું બોલ્યો? હે હે આમ જો મહિના સુધી ઘીરે ડોકાતો નહીં. આમ નીકળ નીકળ. મારા દીકરા બે દી પૈસા મોડું થાય તો દાડિયા મોઢે સડતા જાય. લે
કા ભીમા કાકા મોઢું પડી ગયું હે?
કાંઈ નહીં, ઓલી ડોલી આગળ દાડીના પૈસા લેવા ગયો તો તે મારી પૈસા ન દીધો અને લાફો મારી લીધો.
એ ભીમા કાકા, એનો ગામમાં ઉપાડો વધતો જાય છે.
એ મંગોળી આપણે એને ન પૂગી, મારા મારા પૈસા નીરી જાય એટલે બસ.
એ ભીમા કાકા, તમારા લોકો હામાં ન બોલે ને એટલે દી મોઢે સડતો જાય છે.
તો મંગોળી મારે કરવું શું? એકલો માણા.
આવો વાત કહું, ટોલીનો તો પાટ ભાવો છે.
એ વાંધો નહીં સરપંચ, વાંધો નહીં. સરપંચ ને કીધું કે ગામમાં એકેય બમ્પ નો બનાવતા, દીકરો મારો મોટરસાયકલ વાળો કેવો ઉતાવળો હાલે છે. તો સરપંચ રાજી થઈ ગયા, વાહ ભુરેશ સાહેબ વાહ, તમારા જેવા ગામમાં પોલીસ વાળા મેકાણા છે ને, બહુ સારું કામ કર્યું.
સાહેબ કતરાવશો શું? અડી નથી હો તમ તારે.
કાયદાની ખબર પડે હે?
સાહેબ કાયદાની ખબર પડે છે ને વાયદાની ખબર પડે છે, કાયમ યુઝ કરું છું હો. પણ સાહેબ પણ સાહેબ
હરખી સાયકલ હાંકતા નથી આવડતું અને કાયદાનો દીકરો થાય છે.
દીકરા દીકરા તું કે ઘર ફૂટે સડ મારી તો આમ તો તારું કોણ ન ઉતારું ને તો હું ડોહલી નહીં.
આયો તો નજર રાખ ને,
નથી આવ્યો. એ મંગળી, ઓલો આવ્યો આવ્યો.
ભાગી જા, ભાગી જાય છે. બચ્ચા બહુ દુખીયો હો,
બાબા, તમને કેમ ખબર પડી ગઈ?
તારો ગાલ જોઈને.
હે, માણાને લેલાડ જોઈને ખબર પડી જાય અને તમને ગાલ જોઈને ખબર પડી ગઈ?
લેલા જોતા ને ઈ આસ્તિક હોય, હું નાસ્તિક છું.
નાસ્તિક બાબા, તે મારો રસ્તો કાર રોક્યો?
તારું કલ્યાણ કરવા.
જો મારું કલ્યાણ કરવા આવ્યા હોય ને તો મને બે કરોડ રૂપિયા બનાવી દો ને.
એ ગધાડા, ઈ રૂપિયા નો બને. હું તને એક મંત્ર આપું,
મંત્ર એ કેવો?
હું તને સોટરુક મંત્ર આપું, તું ગેમી ને કે સોટરુક એટલે સોટી જાય છે.
હા તે વાંધો નહીં, આપો.
હેઠો ઉતાર, હેઠો ભાકો વાય.
આવું હોય સોટડુક મંત્ર?
એ ગધેડા, તારામાં પરવેશ થઈ ગયો. હવે તું ગમીને સોડું કઈ અને સોટી જાય છે. જ્યાં હોય ઉપયોગ ન કરતો.
એ હો હો, મારો દીકરો અત્યારમાં કઈ ઢોંગી ફટકાઈ ગયો, એક લાફો વરગાડી લીધો. આ એનું બાપ મંત્ર આપ્યું કે સોટડું કહેશે માણસ સોટે જાય છે, એમ માણસ સોટે જતા છે. મારો દીકરો ભીમલો આવે છે, પાછો પૈસા માગશે. હમ ઓલા બાપુનો મંત્રનો અહીંયા ઉપયોગ કરી લઉં.
બોલી, તને ઓલો દાડી પૈસા દેવાની ખબર નથી પડતી.
રે રે દો ભીમલા, રે ભીમલા સોટડું.
એ ભીમલા ઉખડો.
એટલે એક અડધી કડક મીઠી આવવા દી કે.
સાહેબ ચોટડો કા સાહેબ?
તારી જાત ના સાહેબ ઉપર હાથ ઉપાડે છે.
સાહેબ પણ તમે સોટ્યા નહીં?
અરે સોટાડી તો દીધા, નજર કર આમ જો.
સાહેબ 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 ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલના દીકરા, હવારે માર્યો છે તો અત્યારે એ જે ભૂલ થઈ જઈ. હે?
સાહેબ એવું નથી, મને એમ કે હું તમને સોટડો કહું ને એટલે તમે સોટી જશો, પણ તમે ન સોટ્યા.
દીકરા, જો તું સાહેબ ને સોટાડી દેતો હોય તો તું બીજાને શું ન કરતો હોય? હાલ હાલ, આમ થાણે વેતો થા, તને અહીંયા જઈને સોટાડવો પડશે.
સાહેબ જવા દો, જવા દો, જવા દો, કોઈ નથી.
હવે ભાઈ, લઈ લે, લઈ લે, હાલ.
<laughs>